નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં રામચંદ્ર બોલિયાને આવો કળિયુગ આવશે અનાજ કરોડશે કાગડો મોતી ખાશે ધર્મ હશે કર્મ હશે પણ શરમ નહીં હોય પુત્ર માતાને આખો બતાવશે અને રોજ ખેચાતાની ખેંચતાણી હશે દરેક પગથિયે બંને પોત પોતાની મનમાની કરશે જેના હાથમાં લાઠી હશે તે ભેંસ લઈ જશે શ્યામ મનના ચોર હશે ઊંચા હશે શહેરના શેઠ અને ભગવાન ના ભક્તો ગરીબ હશે પુરાણો અનુસાર કળિયુગ સાથે જ દુનિયાનો અંત આવશે કળિયુગમાં પૃથ્વી પર અન્ય યુગ કરતા અધર્મ અને પાપ વધુ વધશે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં પૃથ્વી પર કળિયુગ આનાથી પણ વધુ ખતરનાક હશે કળિયુગમાં જ મનુષ્ય પોતાના કર્મોનું ફળ ભોગવશે અને કૌમોસમી વરસાદ તોફાન અને જળ સામનો કરશે ચાલો જાણીએ વિશે જુગોમાં શું ભગવાન કૃષ્ણ ગીતામાં કહ્યું છે કે પૃથ્વી પર ચાર યુગો આવશે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ યુગ અને કળિયુગ સતયુગમાં પૃથ્વી પર ધર્મનું વર્ચસ્વ હતું ત્રેતા યુગમાં ધર્મની સાથે અધર્મ પણ વ્યવહારમાં આવ્યો દ્વાપર યુગમાં અધર્મ અને પાપે પૃથ્વી પર પોતાનું સ્થાન બનાવ્યું છે કે જ્યારે પણ પૃથ્વી પર પાપ વધશે ત્યારે ભગવાન અવશ્ય પૃથ્વીનું ભલું કરવા આવશે ગીતામાં ચાર લાખ બત્રીસ હજાર વર્ષના કળિયુગનું વર્ણન કરવામાં આવ્યું છે જ્યારે અત્યાર સુધીમાં કળિયુગના માત્ર એકાવનસો બાવીસ વર્ષ પૂરા થયા છે કળિયુગના આ થોડા વર્ષોમાં એવું લાગે છે કે પાપ ચરમ સીમાએ છે પરંતુ મિશ્રણ કળિયુગમાં પૃથ્વી પર એસિડનો વરસાદ થશે જેના કારણે છોડ અને પ્રાણીઓ મૃત્યુ પામશે અને માણસો પોતાની ભૂખ સંતોષવા એકબીજાને ખાઈ જશે પૈસાનું મહત્વ વધશે અને ધરતી પરથી ધર્મ દયા અને માનવતાનો સંપૂર્ણ અંત આવશે પારિવારિક સંબંધો નામના જ રહેશે વેદોનું ખોટું અર્થઘટન થશે બાળકો તેમના માતા પિતાની સેવા કરશે નહીં પૃથ્વી પર ભૂખમરો રોગો ગરમી ઠંડી તોફાન અને અને તેની પર હશે અંતે વિશ્વનો અંત આવશે ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપુર યુગમાં જ કળિયુગનું વર્ણન કર્યું હતું કે કળિયુગમાં લોકોનું જીવન કેવું હશે મિત્રો આ વાર્તામાં આપણે કળિયુગના પાંચ વિભાગો રજૂ કરીશું જે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યા હતા અને તે વિભાગોમાંથી શીખીને આપણે ફરક લાવી શકીએ છીએ આપણા જીવનમાં કેટલાક જરૂરી ફેરફારો પણ લાવી શકે છે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોની કળિયુગના આ પાંચ કડવા સત્યોને કહ્યા હતા જ્યારે પાંડવો જુગારમાં બધું હારીને જંગલમાં જઈ રહ્યા હતા તેથી જ સહદેવે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું અમે આટલું મોટું પાપ કર્યું નથી તો પણ અમને આટલી સજા કેમ કરવામાં આવે છે ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા પ્રિય સહદેવ દ્વાપર યુગ તેના અંતિમ તબક્કામાં છે આ બધું જે થઈ રહ્યું છે તે આવનારા કળિયુગની અસર છે આના પર યુધિષ્ઠિરે આશ્ચર્ય સાથે ભગવાન કૃષ્ણને પૂછ્યું હે વાસુદેવ કળિયુગ હજુ આવ્યો નથી અને તેના આટલા ભયાનક પરિણામો શા માટે જ્યારે કળિયુગ શરૂ થશે ત્યારે શું થશે ભગવાન કૃષ્ણએ કહ્યું તમે બધા ભાઈઓ જંગલમાં જાઓ અને પાછા આવો અને તમે જે જુઓ તે મને વિગતવાર જણાવો આજ આધારે હું તમને કળિયુગની ગતિ વિશે જણાવી શકીશ ભગવાન કૃષ્ણના કહેવાથી પાચી ભાઈઓ જંગલમાં જુદી જુદી દિશામાં ગયા જ્યારે પાચી ભાઈઓ જંગલમાં ગયા અને પાછા ફર્યા ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા ભગવાન કૃષ્ણ હસ્યા અને કહ્યું હવે તમે લોકો કહો કે તમે શું જોયું સૌપ્રથમ યુધિષ્ઠિરે કહ્યું કે હે યોગેશ્વર મેં બે સૂંઢવાળો હાથી જોયો આનો મતલબ શું થયો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા આનો અર્થ એ થયો કે કળિયુગમાં એવા લોકોનું રાજ્ય હશે જે બંને બાજુથી શોષણ કરશે મનમાં કંઈક અને ક્રિયામાં પણ કંઈક બીજું આવા લોકોનું રાજ્ય હશે ત્યાર પછી મહાબલી ભીમે કહ્યું કે હે વાસુદેવ મેં એક ગાય જોઈ જે પોતાના બાળકને એટલું ચાટી રહી હતી કે બાળક લોહી લોહાણ થઈ ગયું આ પ્રશ્નનો જવાબ આપતા શ્રી કૃષ્ણએ કહ્યું કે આનો અર્થ એ છે કે કળિયુગમાં માણસ પોતાના બાળકને જરૂર કરતાં વધારે લાડ કરશે તેમના બાળકો પ્રત્યેનો તેમનો પ્રેમ અને લાગણી એટલો વધી જશે તેમના બાળકને તેમના વિકાસની તક નહીં મળે કળિયુગમાં માતા પિતા પોતાના બાળકને પરિવારની માયાજાળમાં બાંધીને રાખશે જેના કારણે તેનું ઘર બરબાદ થઈ જશે કોઈ બીજાનો દીકરો ઘર છોડીને સાધુ બને તો હજારો લોકો તેની મુલાકાત લે પણ તેનો પોતાનો દીકરો સાધુ થઈ જાય તો તેઓ રડશે કે મારા દીકરાનું શું થશે તેણે શું કર્યું છે આટલા બધા માં બાપનો એટલો બધો સ્નેહ હશે કે તેઓ તેના પરિવારમાં બાંધીને રાખશે અને તેનું જીવન ત્યાં જ સમાપ્ત થઈ જશે અંતે ગરીબ માણસ અનાથ બનીને મરી જશે અર્જુને કહ્યું કે હે યોગેશ્વર મેં જે જોયું તે વધુ આશ્ચર્યજનક હતું મેં જોયું કે એક પક્ષીની પાંખો પર વેદના સ્ત્રોતો રાખેલા હતા અને તે પક્ષી મૃત માણસનું માંસ ખાઈ રહ્યું હતું આનો અર્થ શું છે આના પર ભગવાન શ્રીકૃષ્ણ હશે અને કહ્યું કે કળિયુગમાં એવા લોકો આવશે જે ખૂબ જ જ્ઞાની અને ધ્યાનશીલ કહેવાશે તેઓ જ્ઞાનની વાત કરશે પણ તેનું વર્તન રાક્ષસી હશે તેઓ મહાન પંડિત અને વિદ્વાન કહેવાશે પરંતુ તેઓ જોતા રહેશે કે કઈ વ્યક્તિ મરી જાય અને અમારા નામે બિલકત આવે લોકો ભલે ગમે તેટલા મોટા હોય પરંતુ તેમની નજર બીજાની સંપત્તિ અને પદ પર રહેશે બહુ ઓછા સારા માણસો જોવા મળશે નકુલ બોલ્યો ભાઈ મેં જોયું કે પર્વત પરથી એક મોટો પથ્થર પડ્યો મોટા મોટા વૃક્ષો પણ તેને રોકી શક્યા નહીં પણ એક નાનકડો છોડને સ્પર્શતાની સાથે જ પથ્થર ત્યાં સ્થિર થઈ ગયો અર્થ સમજાવતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે માણસની બુદ્ધિ નબળી પડી જશે અને અને તેનું જીવન બરબાદ થઈ જશે શક્તિના રૂપમાં પૈસા અને મોટા વૃક્ષોને પથ્થરને અટકાવી શકશે નહીં પરંતુ હરિ એક નાનો છોડ માનવ જીવનના પતનને અટકાવશે આથી કળિયુગમાં હરિનું નામ જ મોક્ષ અને મુક્તિનો માર્ગ બની રહેશે અંતે સહદેવે કહ્યું કે હે મધુસૂદન મેં જોયું કે છ સાત કુવા હતા અને આસપાસના કુવામાં પાણી છે પણ વચ્ચેનો કુવો ખાલી છે વચ્ચેનો ઊંડો છે છતાં પાણી નથી આ કેવી રીતે થઈ શકે એનો અર્થ શું છે આના પર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કળિયુગમાં અમીર લોકો સત્તાના લોભમાં છોકરા છોકરીના લગ્નમાં નાના મોટા તહેવારોમાં ખૂબ પૈસા ખર્ચે છે પરંતુ જો તેઓ કોઈ ભૂખ્યો જોશે તો કોઈ તેમની મદદ કરવામાં રસ લેશે નહીં પોતાના સંબંધી ભૂખે મરી જશે લોકો તેને જોતા રહેશે બીજી તરફ તેઓ મસ્તી દારૂ પીવા માંસાહાર સુંદરતા યુવાની અને વ્યસન મુક્તિ પાછળ પૈસા ખર્ચ છે પણ કોઈના બે આંસુ લૂછવામાં કોઈને રસ નહીં હોય કહેવાનો અર્થ એ છે કે કળિયુગમાં અનાજના ભંડાર હશે પણ લોકો ભૂખે મળશે પરંતુ જે લોકો આવી આદતોથી દૂર રહે છે તેમના પર કળિયુગની નહીં પણ ભગવાનની અસર થશે કળિયુગમાં એક માત્ર ભક્તિ જ હશે જે બધા દુઃખનો નાશ કરશે તો મિત્રો આ કળિયુગના પાંચ સત્ય છે જે ભગવાન કૃષ્ણએ પાંડવોને કહ્યા હતા અને આજે આપણે આ બધું આપણી આસપાસ જોઈ રહ્યા છીએ મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ